હા, મારું રોયલ ફની બોય હા.
એ બાપા રે, એ બાપા, મને મૂકીને જતા રહો. હું તમારા વગર કઈ રીતે જીવે?
રોય નહીં છોકરા, આમ
ઓ બાપા રે,
જે થવાના તે થયું. આવું હેડ, બંધ થા, બંધ થા.
મને મૂકીને જતા રહ્યા.
રોય નહીં ડોમરા, રોય નહીં.
ભગવાનને ગમે એ ખરું. હું કેવું સરપંચ?
વાત સાચી છે.
બંધ થા આમ.
શું કરે તારે, આપણા હાથમાં શું હતું?
રોય નહીં, રોવા
મારા લગન કોણ કરાવશે હવે? મારું તો હવે
ચિંતા ના કરતો ડોમરા, તારો સરપંચ બેઠો છે હજી ગામમાં. તો તાર જે જોવે ને તું તાર ઘેર આવીને તું તાર લઈ જજે તું તાર.
એકલો પડી ગયો, હું એકલો પડી ગયો.
નહીં એકલો બેટા,
હું નોંધાયો થઈ ગયો, નોંધાયો થઈ ગયો.
રોય નહીં, તું રોય નહીં.
મારા બાપુ હતા એટલે મારે ચાલતું હતું.
રોવા નહીં બેટા. આમ ગોમ છીએ કે શું કરો કે
ચિંતા ના કર તું, ચિંતા ના કર, હું છું.
બે ખાતા હતા.
તારા
ભગવાનને ગમે એ ખરું. અમુક કે કશું કોઈ અમુક આપણા હાથમાં નહીં કે.
અમાર આપા પશુભાઈ એટલે યાર જબ્બર દુઃખ શિકાર હું થયું, ભગવાન હતી ઈવન ઉપાડી લીધા.
પાહુ ભારે શરીર હતું કે
ભારે શરીર હતું પણ ઓમ હવે ઈવન હું ખોટ હતી
મેં કીધું તો હું ગલ્લે ના જો પહાડ બે હો.
બચારા છોકરાને.
સરપંચ એ તો પેલી કહેવત નહીં કે સારા માણસની હવના ભગવાનને જરૂર પડે.
વાત
આવું છે યાર. રોય નહીં બેટા, આમ હેડ સોનો.
હું કરે કે તારે હવે જે ભગવાન હવે ઉઠ્યું એના કરતા હારા માણસ છે કે પેલા બીજો લઈ જતા હું ખોટું.
ખબરો સરપંચ,
બોલો કાકા.
હવે જુઓ, જે થવાનું હતું થઈ ગયું, બરાબર.
એ તો થઈ ગયું છે કે તમે
આમાં ઘેર જઈએ, બરાબર.
જવું પડશે,
અને આપણે બધાને ટોલે બોલે તો બધાને થઈ જાય, બરાબર.
બેનું કરવું પડશે તો.
એટલે અમુક છે ઘેર જઈને બેસીએ ને અમે લોકાચારનું ગોઠવી દઈએ.
હમ હમ બરોબર.
સમકો હોમી ઉત્તરાયણ આવે છે કે એટલે હગો વાળાને બધાને બોલાવી દેવા પડે.
એટલે બધાને વાત સાચી છે.
એટલે આપણા ઘેર અમુક હેડો, અમે તો પગ છે કે એ પગ તો આમ બળી જશે, થોડું જ છે, વધારે નહીં.
હા હા બરોબર છે. હોવે હોવે થોડું હમું કરો એટલે થોડું.
હા.
એ બાપા રે,
ચિંતા ના કર ડોમરા.
રોય નહીં બેટા, હેડ.
શિખર પશાભાઈને શિખર એવું તો હું દુઃખ આવ્યું બચારાનું.
આમ ભગવાનને ગમે એ ખરું હેડ બધા આમ સોનો
ભગવાનને શિખર હું કા હારા માણસને લઈ જતા.
આ ગામમાં કેટલા દારૂડિયા રખડે છે.
લેવા તા ને છોકરા, પેલામાં આપડે તો પટી ગયું બરાબર.
ઉભો થાય.
ચલો ઘેર.
એ બાપા રે,
આમાં એ જે થવાનું થઈ ગયું બધું.
બસ બસ એમ બેટા બસ. હેડો આમ ભગવાનને ગમે એ ખરું હેડ.
લઈ લેજો જવાભાઈ.
મને જવા દો અમો.
ના જવા બેટા.
નહીં જવું.
પકડજે સરપંચ બેટા.
આમાં વાપરો, આમાં કાલે ખરું ને, કાલ ટાઢુડી
હા હા
એ બાપા રે,
વારવાનું
હા બસ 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 બેટા બસ. આ ઉભો થા.
બધા.
તું કઈ ચિંતા કરે છે સરપંચ? તું તારા હારો હાથ, તું તાર ચિંતા ના કરતો ડોમરા.
આમાં કાલ ટાઢુડી વારવાનું છે કે એટલે એમાં હોજુ આવીને સવારે વહેલા ટાઢુડી વારી દઈએ.
હા હા
તો કાં તો નદીમાં પેલું એ કરવું પડે.
વાહ વાહ.
ઓ આપા પેલા
હા, એ તો હું બધું કરો, એ તો હું કરો, એ તો છોકરાને નહીં
ફૂલ પધરાવા પડે, ફૂલ પધરાવા.
પહાડ આવીને
લાગે.
હા હા.
અમે બચારો એકલો છે.
લેતા.
રોય નહીં બેટા, રોય નહીં અમુ.
મને જવા દો, મારા બાપા પાસે જવા દો,
તું ચિંતા ના કર ડોમરા, હવે
મને મારા બાપા પાસે જવા દો.
તો બેટા ભગવાનના ઘરની ચિઠ્ઠી ફાટે ને એટલે અમુ યાર સમજવું પડે આમ તો.
રોય નહીં, રોય નહીં.
મારું હગું વાળું કોણ છે?
આ હેરાન તારા હગો છેલા છે.
અરે યાર આપણા નહીં બધા ઘરોના પાહા છીએ કે પાડોશી શું કરશું
જો તારા જે લાભો એ બધું હું લઈ આલે, બરોબર? તારો સરપંચ હાજર બેઠો, હું છું, ભેમોભાઈ છે, આપા તખોભાઈ છે.
તાણ. આમ ભગવાનના ઘરને કોણ કશું કરી કે
તારા કેટલાય માણસ, તું તાર તને જો કોઈ ખૂટ હોય તો તું તાર કહેજે, હું તને લઈ આલે બધું તાર જે જોવે.
મારા બાપુ જતા રહ્યા, મારા હું કઈ રીતે મારા જીબુ,
બેટા અમે છીએ યાર, હું કા તું ચિંતા કરીશ કે અમે નહીં આજુબાજુ આડોશી પાડોશી શું કરશું?
હવે તો ભગવાનના ઘરનું આવ્યું છે, હવે શું કરે
મારો ટેકો હતો મારા બાપાનો,
અમે છીએ ટેકામાં, અમે ઉભા રહું, તું તાર બોલાવજે કે
મારા બીજો કોઈ ટેકો નતો.
બચારા પશુભાઈ, શું કરે?
અમે યાર ભગવાનના ઘરનું દુઃખ આવ્યું તું કે.
સરપંચ, હું કઉ છું, ઓના કંટ્રોલ ના ચોખા ચાલુ કરી દો ઘઉં, અને લખાઈ લખાઈ દો કે અનાથ છોકરો છે, મા બાપ વગરનો છે, એટલે એને કંટ્રોલમાં આ જીવન ચોખા ને પ્લીય મળે. જ્યાં જ્યાં હોમા પડ્યા હતા તે જ્યાં આ ચા કરતી કીટલી ગરમ છે ભાઈ, ચા કરતી કીટલી ગરમ છે. હોમા પડ્યા હતા, પછી હોમા પડ્યા હતા જ્યાં કે એકી વખત દર અમે શાંતિથી એકન બેહી રહેજો ભગવાનના પાહેન. અને ઈ આઘું પાછું ના કરતા કે અહીંથી એકન આવે પાહો, ઈ એ પટા આગળ નહીં મેલું. આ તો ચા કરતી કીટલી ગરમ, કીટલીનો પાવર જેટલો છે એ તો અમુક ખબર પડી. અને છોકરાને તો હું સંભાળામાં ચિંતા નહીં કરવાની હો તારા. એ તો હું બધું બહેનું બહેનું બધું રાખું છું ને બધું પટાઈ દઉં છું. એ તો તો કહો અમે ઉતરણ આ રોય ને છોકરા, રોય ને, જે થવાનું તું થઈ ગયું.
હું વિચારમાં હું મુકા.
મંગુમા, આ પશુભા હાજા હમ જતા રહ્યા.
હા, હાજા હમ અત્યારે યુવાનો શરીર ભારે ક તપચ્ચો મોત થઈ ગયો, અટક આવ્યો ને ઊંઘમાં ઈવન ખબર જ નહીં રહી. લ્યો તાન આવું એમ નહીં, મારી બા હતી ક ઈવોને આવું થયું તું.
તે તમને ખબર હશે કે કોઈ બીમારી બીમારી છે. હા
મારા મમ્મીની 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 ઈવોને આવું થયું તું.
હા, આમ પાછા
ઊંઘ્યો તો બાપડો સા પીતો પીતો રડી પડે.
પણ પાછા એ તો પાછા જાડા હતા જ પાછા.
હા, ભારે ભારે શરીરોને આવું થાય, વધારે વધારે ભારે ના રવાય અત્યારે.
હા, વાત સાચી છે.
તાણે હું
અય આયા. હા,
બાપા રે, ઓ બાપા રે, ઓ બાપા રે,
લે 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 લે, એ રવા લે, પાણી લે અને પકડજો.
છોકરા ઉભો થા લે આમ.
મને મૂકી જતા રહ્યા.
અરે બોધા બોધા બોધા, જે થવાનું તો થઈ ગયું.
સારું, જે થવાના તો થઈ ગયું આમ.
ઓ બાપા રે,
મોને લે, મોને
રોય
આબાદ લાવ,
લે.
નહીં, રોય નહીં, રોય નહીં છોકરા, તું રોય નહીં.
આબાદ લાવ, આબાદ હારો, આબાદ લાવ.
આમાં બે
હું નોંધાવો થઈ ગયો.
અરે નહીં નોંધાવો, હું શું
હા, તો આમ આપણે કોકરો કરી લે.
કોકરો કર દે,
કોકરો કર દે, કોકરો કર દે.
કોકડો કર દે, કોકડો કર, કોકડો કર દે.
ઓ બાપા રે,
કોકરો કર દે, જે થવાનું તું થઈ ગયું પછી.
થઈ ગયું તાન. હવે અમે એવું કરીએ તાન.
તાને
બસ આમ ઉભો થાય.
લાવ સરપંચ, લાવ આબાદ.
ઉઠે.
લે આમાં કાંઈ બોલો.
બૂટ બૂટ કાઢ દેવા હે.
બુટ બુટ કશી દે કાઢો
શેમ ડોહા વાર થઈ ગયો?
વાર તો થાય જ કરું છે.
બે હાથ સરપંચ બેઠો.
પશુ પાવો ભારે ખરો કા ડોશી શરીરમાં, એટલે વાર તો થાય જ કે. હું ખોડ લઈ આવ્યો પાઈ ખૂટી હતી તે ગલ લઈ હું ખોડ નાખીને પાઉ ઘી લઈ આવ્યો, ડાક બાક બધું દઈને આવ્યા. અરે અમે તો ભગવાનને ગમીએ ખરું ડોશી.
હા, હવે શું કરે, આપ ભગવાનના હાથમાં છે, જે કરે એ કરે.
હા છોકરા, હા. અને અત્યારે તો જીવન બધાનો ટૂંકો થઈ ગયો ભાઈ, ખોરાક હલકા થઈ ગયા.
ટૂંકો થઈ ગયો
હા સરપંચ છોકરા.
ખોરાક તો હલકા થઈ જાય હવે તો, વધારે કોઈ કાઢતું એ નહીં. વધારે વધારે 25 તો 30 બસ તો બધા.
અને આ અટક જ આવેલું છે, અટક જ આવેલું છે પાવ.
પણ શરીર ભારે હતું પાછું.
હા, અરે તમે જોતા હતા નતું બળે, સાથી ભાગ જલ્દી નતો બળતો.
ઓહો,
અને આ માથાનો
હા, માથાનો જલ્દી ભાગ નતો બળતો.
એ જલ્દી ના પડ્યું ને એમાં પાછું વાર થઈ.
હા, પણ હું થોડું ખંખેર્યું કે જી બી વેરી ખોટ નાખી લે થોડું વળી વારી મો થઈ છોકરા.
ઓહો એમાં વાર થઈ.
હમ
અત્યારે તો અત્યારના જવાનિયા તો.
હા, આમાં તો આમાં જવાનિયા ખરા ને, મથી 40 42 45 તો ટપકી જાય.
હા,
પોતરી પોતરી ગણો.
આ તો પહેલાના ખોરાક પૈસા ભાઈ ખરું, ખોરાક ખરો કે એટલે વળી એકલો
ઓહો,
હા,
વર કાઢ્યો, બાકી વર ના કાઢી.
આટલો વર કાઢે ને શું કેવું?
જો છોકરા, જે થવાનું તું થઈ ગયું બરાબર, ભગવાન ગમ્યું ખરું.
એ તો બરોબર.
અને જો અમે હોમી આવે છે ઉત્તરાયણ, એટલે આપણે માથે શોખ રાખવાનું નહીં.
ઉતરણ આવે. બરોબર.
અત્યારે બધો જવું હોય બાર તહેવાર, ઉત્તરાયણ તહેવાર આવે છે એટલે.
હા, ના બી હો બીવાનું બધું શું કેવું છે?
હા, અનુસાર એટલે આપણે બધું ટૂંકમાં પટાઈ દઈએ તો સારું.
સારું એટલે
અને ઉંમર વધારે હતી એટલે ચાલે,
ચાલ.
હા
જવાની હોય ના ચાલે.
અને પછી આપણે જે કરવું હોય ને બેના દારે વિચારશું, છોકરો જમાડવો કે પછી બારમું કરવું કે શિયા દારા હું કરવું, એ પછી તમે મને કહેજો, એ પ્રમાણે હું બધું કરાવું.
એ વિચારશું જે કર એ તો આપણે બધા નક્કી કરશું ભેગા થઈ.
બરોબર
હા સરપંચ, મારું છે છોકરાને પૂછવું પડે યાર.
હા, પૂછવું પડે.
કાલ શેરી છોકરો એમ કે ને હગાવાલા કહે કે તખાજી તમે તમારી રીતે બધું કર્યું, છોકરાને સમ ના પૂછ્યું?
અત્યારે આ મોટું પાછું કોક આમાં હાલ સવાલ ઉઠાવો પાછું.
હા, અને જો ગામમાં હું એકલો, આ મહેલામાં હું એકલો મોટો વધ્યો છું બરાબર, એટલે મારે જે થાય હું કરે જો યાર, મને ખબર પડે છે એટલે બધી.
હા, વાત સાચી છે, કરવું પડે. વાત સાચી છે.
બરોબર થઈ.
હા, એટલે જો આમાં હું એમ કહું છું ભાઈ ભેમભાઈ,
બોલો. હા હા હા, ભજો.
હા
તમારા હગાવાલાને ફોન કરીને કહી દેવાનું કે કાલે બેસણું રાખેલું છે તે લોકો આવી જજો.
બરાબર.
સમકો હોમી આવે છે ઉત્તરાયણ, ચોખવટ બંધ કહી દેવાનું હગાવાલાને,
બરોબર.
હા, એ તો વાંધો નહીં.
તમારા મોમાને ફઈને માસીને બધાને આવી જવાનું, લોકો કહી દેજો ટેલિફોન લગાઈ.
બરાબર.
એટલે ભૂલ ચૂક થાય ના પાછી.
હા, અને સરપંચ
ના ના, નહીં થાય તો.
બરોબર.
તમારે જે પેલો લોબેન હગો છે કે એને બધાને ટેલિફોન જણાવી દેવાનું કે ભાઈ અમારા પશુભાઈ ઓફ થઈ ગયા છે તે તમે લોકાચાર આવી જજો.
આવો વાહ, બરોબર, આવી જજો. બરોબર. હા,
હો, અને છોકરા તારે તમારે મોમા માસીઓને જેને કરવાના ટેલિફોન કરી દેવાના. હો, હા, એટલે આ મારે ઊભું થઈને કેવું પડે,
હા રડો. ના ના, એ તો
વાત સાચી છે.
હું ઊભી કરો કે માણસ હું એટલે.
બરોબર. અરે મોટા એટલે તમારે કેવું પડે.
કેવું પડે કાયદેસર.
એટલે જો આમાં ફોટો બોટો તો પછી સપાઈ દેવો આલ્યો છે ને, સપા કે આલ્યો છે નહીં?
સપા હાલે છે ને? હોવે.
હા, તે ફોટાવાળાને ભાઈને કહી દેજો કે ભાઈ કાલે ફોટો મને આલી દેજે.
બરોબર.
અને ના તો એક છોકરાને મેકલશે તે વડનગરથી છે પેલો ફુલાર જોવું કે.
ફૂલાન
હોવા, વહેલા મંગાવી દેજો ને પછી બેહણો લોકો વહેલા આવશે પાછો.
હા હા, વહેલા.
વહેલા આવશે એટલે
અને લોબેન નો તો આવે વહેલો આવે યાર.
વહેલો આવું, ગાડીમાં ગમે કોકમાં આવું.
હા, એટલે જ કર
અને શિયાળાનો ટાઈમ દારો ઓછો હોય.
આમાં ફટ
બરોબર. લેવડો તાન તકાજી, અમે જઈએ તાન.
હા, એ હાર. અને હભરો સરપંચ ભાઈ છોકરા ને તઈને જણા કાલે થોડા વહેલા ખટકો રાખીને આવી ગયો.
હા બોલો. બરોબર, કશો વાંધો નહીં.
સમ કે કાલ લોકાચાર કરો ને કાલ બધો આવી જશે.
મહેમાન પાસે વહેલા આવું કે
હા, એટલે એવું
વહેલા આવશે.
કશો વાંધો નહીં.
છે, કાલ તમે વહેલા આવી જજો.
મહેમાન પહેલા આબુ પર આપે ઘરના આપે કહેવાય.
ઓહો, હા, અને પેલા ભાઈ શંભુજી છોકરોને કહી દો કે કાલ હાજર હોય કોગરો કરા બે ચાર છોકરો જોવું,
હોવા,
ઓહો, જોવું કા હવે આલે એકલો છે બચારો, એટલે આપણે બધું આગળ થઈને કરવું પડે.
એકલો માણસ ના પોકી પડે. હા હો,
હારે હેડો.
હા, વાંધો નહીં.
હા, એ હાર જો હો છોકરો,
લેવડો અમે જઈએ ને.
લ્યો હો.
હા
અને કાલે પેલો ફોટો લઈ આવ્યો હોય ને જઈને.
એ હાર હેડો.
ડોહા વાત કર, તો એ શેમ ટોલી કરાયો?
હા ટોલી?
હા
આ તો ટોલી, આ તો દુનિયાના દેખાવ માટે હું ટોલી કરાઈ. ગોમને લાગવું જોઈએ કે ભાઈ તખાજીને કે લાગણી આવી, એટલે કે હું ટોલી કરાવું એ નહીં. આ તો તાણ આ તો લાફા મેલીને ઘર રાતા રાખવા પડે છે એવી વાતો છે.
એવું
આ તો મારે હું ઓમાં લેવા દેવાથી ટોલ કરાવી પડે. આ તો ના કરાવ તો ગમમાં વ્યક્તિ વાતો કરે કે તખાજીએ છે ને ટોલ ના કરાવી, આવું પેલું ઉકરમ રપાવું એટલે હું લાઈનમાં હારા દેખાઈએ કે છોકરાઓ.
હાશી
હા લાય તાને તાર ટેલિફોન લાય, તે તાર મોમાં લગી હે, હું વાત કરું એને જણાવવું પડે ને ડોશી.
જણાવ મામાનો ને માસીનો ભાઈ.
અને તારે પેલો છે ને નદીઓમાં પેલો ફઈ ઈવન કે ઈવન આ ભોને જ જમાઈ થોય પા આરે
હા તો હું ઘેર જાઉં પછી આવો તો.
આરે જા હો.
હા.
અને ઈવન તું ફોન કર, હું આવું જ ના
લે મોબાઈલ લગાવ.
મોમાન લગાવ્યો.
બાબુ મામા.
આયા તા લાકડા આયા તા, જોયા તા મુએ. હેલો
બોલો.
બાબુજી, એ તખોજી બોલું છું.
હા બોલો. હા.
એ હાલા લાકડા જઈને આયા અને આ બેઠા એટલે કહું હગે વાલે ટેલિફોન લગાવી દઉં કે એટલે વાપરો, કાલ આપણે બેસનું રાખેલું છે તે ખટકો રાખીને વહેલા આવી જજો લોકાચાર.
હા હા, બરાબર. કાલે રાખ્યું છે ને બિયારણું?
ઓ કાલે રાખી અમે ઉતરણ આવે છે એટલે યાર હો.
હા, બુધવારનું સારું. એ હા હા.
હા બુધવાર નહીં, કાલ ગુરુવાર થાય ભલા આદમી તમે યાર હો. ગુરુવાર થાય છે, બુધવાર નહીં, કાલે ગુરુવાર છે હો.
એ હા હા હા.
હા રેડો, હા મિલજે ટેલિફોન. અને તો પેલો અરે શું કહેવાય આ વિસનગર પેલો ફઈ રહ્યો ને તમારે, ઈવન ફોન લગાય. અમુક તો હું હગાવાલા પાવું ખૂબ જ હોત. હેલો શંકાબોન, તખોજી બોલું. એ કાલે લોકાચાર કહું ગુરુવારનું રાખેલું છે કા, એટલે આવજો કહું બધો. ઓ હા હાલ જ આવીને બેઠા. ઓ ના ના, એ છોકરાને તો એ તો મારે ખવડાવી દઉં, મારા ઘેર ચિંતા કરવાની કોઈ જરૂર નહીં. અમે તો ભગવાનને ગમ્યું એ ખરું. હા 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 હો, તે તાર બધા કેવડાવજો ને તો આ મહેલામાં કોઈ વાંધો નહીં. હા એ હા હા હા. અને પેલો તાર માસી ખરો ને, માસીને લગાય ટેલિફોન. ઈવન શું આપણે કીધું તું કે આવી ગયું પરવા જ હતો તે બાપરો. ઈવન લગાય લગાવ ઉપર છોકરા તો સંભાળવા પર બધો લગાય ઈવન. પેલો હું નામ તાર માસીનું?
હા, લંકા માસી.
ઈવન માસીને તાર નામ? હા લા લા લગાય.
લાગે છે.
હા, કરી માગા.
હા, મલઈથી બોલું છું તખોજી. આપણા પશુભાઈ ઓફ થઈ ગયા ને તે દાડા ટેલિફોન નતો કર્યો, એ તે ગુરુવારનું લોકાચાર રાખ્યું છે, તે આવી જજો બધો. ઓહો, એ હો, અમે ઉત્તરાયણ આવે છે કે એટલે? ઓહો ઓહો, એ હા હા આવો હા. ને ટેલિફોન મેલ અને આભાર.
હમ.
હમણાં મારે ડોશી બનાવે કે ખાવાનું, એટલે તું આવીને ખાઈ જા અને પછી હું આવું છું હમણાં પછી હો.
હમ. ના માની ખાવ.
અને આભાર, જો બાર દાડા આપણે છોકરાને ચોકલેટો વેચવી પડે અને ગોઠિયા વેચવા હોય તો 5 વાગે સારા છૂટે કે, એટલે આપણે ઈઓને નોમનું આ બધું પૂન કરવું પડે.
હમ. ઓવા.
અને તારા બાપાએ ઘણી મજૂરી કરી, બરાબર, બધું ભેગું કરીને કરવાનું, પણ થોડું ઘણું છે પૂનના રસ્તે જાય તો એ સારું. એટલે એવું છે, ના તો બે કોથળીઓ ચોકલેટો લાવી દે, આજે તો ચોકલેટો આલી દઈએ ચાલશે, બરાબર. પછી કાલ વળી ગોઠિયા આલશું, બાર દારાવજી વેચવું પડે.
હા.
સમ કે મોટિયાર મોત હોય ને તો આપણે ના વેચીએ તો ચાલે. એટલે એવું છે, એવું ના તો પૈસા હું આલો, તારે ચિંતા કરવાની નહીં, તો તું તારે આપણે હિસાબ કરશું ને બાર દારે, એટલે પછી તું મને આલી દેજે હો. અને યાર અમે પછી આય હો.
હારું હો. હા, આવે.
એ હારે હા, અમુક કોઈ ચિંતા કરવાની કોઈ જરૂર નહીં. આ વ્યવહાર તો બધો હું કમ્પ્લીટ કરો એમ તો, પછી બારમાં દાડા વકરો બિહારો ને એટલે ખબર પડશે. હજી તો પેલું ડગરું વિચાર છે મારા નોમ કરવાનું. છોકરું વેસે તો નહીં, પણ 50,000 જેવું 25,000 જેવું બિલ બનાવું કે એટલે મારા વાબા થાય. ચા કરતી કેટલી ગરમ ગરમ, ચા કરતી કેટલી ગરમ રહેવાની. આમાં કો વાંધો નહીં. એ બાર દાડા ઉજી એવો લિસ્ટ બનાવ ને ભાઈ, ચા પાણીનો ખર્ચો આટલો થયો સરપંચ, 12 દાડા ચોકલેટો વેચી, 12 દાડા ઉજી ગોઠિયા વેચ્યા, આ બધો ખર્ચો લખાવો છે. સમકમ છોકરાને તો મરાય નહીં, છોકરાને મારું તો પાહો પાપ લાગે, બચ્ચું કહેવાય ને એનું છોકરું કહેવાય. આ તો વિરોધી ના અમુ મારા થયો એટલે બધો કરવો પડે કોમ તો. આ મારા છો પગલું ઉઠાવવું પડે, પણ આમાં ઘર રેના ફેણા થઈ જાય, હજી તો ખબર નહીં હોય ને, હજી કાઠું પડી જાય તખાનો અમુ પંગો લીધો. પણ આ તો ચા કરતી કેટલી ગરમ નાસા નડ્યા ને એ તો હાથું ફોલ્લો પડી જાય, એ શું ખબર છે. આ કોમ મારું કને હારું ટપલી કરી. હા, આ તો પછી મને મારી ગયો કે એટલે મને ભણકારા આવે છે. મારા બેટાએ મને ધક્કુ મેલીને મારવા એ ભણકારા આવે છે. અને અફસોસ તો મને એ થાય કે સમ કે લાકડા જવા જતો એટલે પાછો જલ્દી બળતો નતો, એટલે ખણખોડ્યો એટલે મને અફસોસ તો થાય. આ મગજ મારું ખરું એમ ઘેર ફર્સ્ટ ક્લાસ ઊંધું પાણી મેલી નહીં લઉં એટલે શાંતિ. ચા કરતી કેટલી ગરમ.
હા, મારું રોયલ ફની બોય હા.